પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. આપણી શુક્રવારની સિરીઝમાં મારા પ્રભુએ સોંપેલી સેવા, એમાં ભાગ ત્રણ હું આપ સર્વની આગળ રજૂ કરતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું. જેઓ મને ફોન દ્વારા અને મેસેજ દ્વારા ઉત્તેજન આપો છો, હિંમત પૂરા પાડો છો, એ બદલ હું આપ સર્વનો આ સમયે ખાસ આભાર માનું છું. આજથી ચાળીસ વર્ષ પહેલાંની વાત છે કે અમારી સોસાયટીમાં એ વખતે રાત્રિ એક મિટિંગ રાખવામાં આવેલી પાળક સાહેબ દ્વારા, અને તેમાં એક મિશનરી ભાઈ જે આદિવાસી વિસ્તારમાં સેવા કરતા હતા, તેમણે એ સમયે સંદેશો આપ્યો અને ત્યાર પછી સાહેબે જણાવ્યું કે તમારે સેવામાં કોઈ જરૂરિયાત હોય તો જણાવો. અને એ સમયે કહ્યું કે સાહેબ, મારે સેવામાં તો એક મારે સાયકલ જોઈએ છે, બેટરી જોઈએ છે, એક ફાનસ જોઈએ છે, ઢોલક અને ખંજરી જોઈએ છે, બેસવા માટેની એક શેતરંજી જોઈએ છે અને એક ખુરશી જોઈએ છે. મિટિંગ પત્યા પછી એક ભાઈએ પૂછ્યું કે આ બધાના કેટલા પૈસા થાય? સાહેબ, પચીસોની સાયકલ આવે અને બીજું બધું ગણીએ તો ચાર હજાર રૂપિયા જેટલું થાય. એ ભાઈ કહે કે તમે ઊભા રહો, અને ઘરે જઈને રૂપિયા ચાર હજાર લઈને આ મિશનરી ભાઈને એમણે આપ્યા અને કહ્યું કે લો આ. ત્યારે આ રતનજીભાઈ સેવકની આંખમાં આંસુ આવી ગયા અને કહ્યું, સાહેબ, હંધાઈ પૈસા તમે આપ્યા? પ્રભુ ઈસુબાપ તમને ખૂબ આશીષ આપે. અને આ સેવા ત્યારે મને હવે એ વાત યાદ આવી છે, ત્યારે એમ લાગ્યું કે પ્રભુએ આપણને બાઇબલમાં એક સેવા સોંપી છે અને તો એ એફએસી બાર અને તેરમાં લખેલી છે, તમે સંતોની જરૂરિયાતો એ પૂરી પાડો. ખરેખર આપણી મંડળીમાં કે કોન્ફરન્સમાં કે અન્ય કોઈ વિસ્તારોમાં તમે જાણો છો કે જો મિશનરીઓ છે, સુવાર્તિકો છે, બાળક સાહેબો છે, જેમને સારા કપડાની જરૂરિયાત છે, કદાચ એમના બાળકો માટે ભણાવવાની ફીની જરૂરિયાત છે કે બીજી કોઈ જરૂરિયાતો છે, જો તમે જાણો છો તો મદદરૂપ થવા માટે ભલાઓ પ્રયત્ન કરજો, કારણ કે આ તો પ્રભુએ સોંપેલી સેવા છે. તમે સેવકોની જરૂરિયાતો એ પૂરી પાડો તો તમે કહે છે કે દેવને ઉછીનું આપો છો. મને જૂના કરારની આ સમયે એક વાત યાદ આવે છે. જૂના કરારમાં બીજો રાજાનું પુસ્તક, તેનો ચોથો અધ્યાય અને ચોથો અધ્યાય અને આઠમી કલમથી આગળ એવું લખ્યું છે કે એક પ્રબોધક જે એલિસા એ સુનેમ ગામમાં એ વારંવાર જતો હતો અને ત્યાં સુનામી નામની એક સ્ત્રી હતી જે વૃદ્ધ હતી. તે ખાસ કરીને આગ્રહ કરીને એને જમાડતી અને તેના પોતાના પતિને કહીને એલિસા માટે રહેવા માટે એક રૂમ બનાવી, ઓરડી બનાવી અને એ રૂમમાં પલંગ, મેજ, બાજટ અને એક દેવી મૂકેલી. આટલી સગવડો એણે એ પ્રભુના સેવકને પૂરી પાડી હતી. અને આ વૃદ્ધ હતી, એને કોઈ સંતાન ન હતું અને એલિસાએ એને આશીર્વાદ આપ્યો અને સુનામીને એ દીકરો જન્મ્યો. સુનામીનો પતિ અને આ સુનામી તો ખૂબ જ આશ્ચર્ય લાગી. માનવીય રીતે આપણને અશક્ય લાગે કે હવે અમે વૃદ્ધ થઈ ગયેલા, અને ત્યારે પ્રભુએ એમને આશીર્વાદ આપ્યો અને કુટુંબ એમનું પૂર્ણ થઈ ગયું. ભલાઓ માટે જે કોઈ પ્રભુની સેવામાં જોડાયેલા છે, એ ચાહે સુવાર્તિકો છે, વ્યક્તિગત સુવાર્તા આપનારા છે, અન્ય કોઈ રીતે પણ પ્રભુની સેવા કરે છે અને જરૂરિયાતો જો એ જણાવે છે અથવા જરૂરિયાતો એ તમે અનુભવો છો અને તમને ખબર પડે છે, તો ભલાઓ તમે દેવને ઉછીનું આપો છો. એમની જરૂરિયાતો પૂરી કરવા માટે પ્રયત્ન કરજો. પછી જોજો તમે આકાશની બારીઓ એ ખોલી નાખીને પ્રભુ તમને આશીર્વાદ આપે છે કે નહીં. સમાવેશ કરવાની વાલાઓ પૂરતી જગ્યા નહીં હોય. અને વાત સાચી, મેં પણ જીવનમાં આવો અનુભવ્યું છે. પ્રભુ તમને આ વચન દ્વારા ઉત્તેજના આપે અને સેવકોની જરૂરિયાતો પૂરી કરવા માટે તમને પ્રભુ તક પૂરી પાડે, જેથી કરીને પ્રભુના સેવકોની, સુવાર્તિકોની તમે એ ટેકારૂપ એમની સેવામાં બની શકો. પ્રભુ તમને આ વચન સમજવાના માટે અને તે પ્રમાણે કરવાના માટે આપ સર્વને તેની કૃપા આપો. ફરી આવતા શુક્રવારે આપણે મળીશું. ત્યાં સુધી મારો વાલો ઈસુ તમારી બધાની સંભાળ રાખો. તમને બધાને તેના પ્રેમમાં, વિશ્વાસમાં અને સેવામાં વૃદ્ધિ કરાવો, એ જ મારી પ્રાર્થના છે. પ્રભુ ઈસુમાં માંગીએ છીએ. આમેન.